નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ આઠ ની અંદર જોવાનો છે વિષય ગણિતમાં પણ ચેપ્ટર નંબર આઠ બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. એમાં પણ આજે જોવાનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર એક અને બે. સરસ મજાના બે દાખલાઓ જોવાના છે. રેડી છો તમે? રેડી રહેજો. અને જો તમે અગાઉના વિડીયો નથી જોયા સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ના, તો તે વિડીયો પણ તમે જોઈ લેજો કે જે આપને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે, જે આપને પરીક્ષામાં પૂછાઈ શકે એવી બાબતો એમાં કીધેલી છે. બેઝિક થી લીધું છે એની અંદર. ને આમાં પણ આ સ્વાધ્યાયમાં છે શું? તો એક પદીનો એક પદી સાથેનો ગુણાકાર, એટલે કે બંને જગ્યાએ એક એક પદ હશે તો એક પદીનો એક પદી સાથે ગુણાકાર. આમાં શું થાય કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો મતલબ કે સહગુણકનો ગુણાકાર સહગુણક સાથે, ચલનો ગુણાકાર ચલ સાથે થશે, બરાબર છે? અને એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાથી એક જ પદ મળે. પરીક્ષામાં પૂછાઈ શકે કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાથી ખાલી જગ્યા પદ મળે છે, તો કેટલા પદ મળે? એક જ પદ મળે છે. ચાલો જોઈએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર એક અને બે માં પહેલો પ્રશ્ન છે. પણ એ પહેલા કહી દઉં કે વિડીયો ગમતો હોય તો લાઈક કરવાની, ના ખબર પડે તો કોમેન્ટ કરવાની છે, અને હા, વિડીયોને શેર કરી દેવાનું. આપણા થોડાક થોડાક રિલેશન છે ને, હું તમારા સર તરીકે છું, પરંતુ સર તરીકે કરતા આપણે મિત્ર તરીકે રાખીએ. મિત્ર મિત્રની મદદ કરે કે નહીં? એમ તમે તમારા મિત્રની મદદ કરજો આવડે, બરાબર? મેં તમારા મિત્ર તરીકે આ મદદ કરી કે આ વિડીયો તમારા સુધી પહોંચાડ્યા, તમારા વિડીયો તમારા મિત્રો બીજા મિત્રો સુધી પહોંચાડવાના છે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો. ચલો આઠ પોઈન્ટ બે નો શું કહે છે કે નીચે આપેલી એક પદીઓની જોડનો ગુણાકાર શોધો. બહુ સિમ્પલ છે, એક પદીઓની જોડ. તો અહીંયા પહેલો પ્રશ્ન છે એમાં જોડ કોણ છે? ચાર અને સાત પી. તો જ્યાં અલ્પવિરામની નિશાની ત્યાં કરી દેવાની ગુણાકારની નિશાની. આ રીતે થાય, બરાબર? ચાર ગુણ્યા સાત પી, બરાબર. તો સહગુણક સહગુણકનો સરવાળો મતલબ કે ચાર ગુણ્યા સાત એટલે કેટલા થઈ જાય? અઠ્યાવીસ, અને પી એઝ it is. ચાલો, આ તમારો જવાબ. જોઈએ બીજો દાખલો, same as it is, minus ચાર પી અલ્પવિરામ સાત પી, માઇનસ ચાર પી ગુણ્યા સાત પી બરાબર. ખાસ ધ્યાન રાખજો, હવે મસ્ત વાત શીખવાડવા જઈ રહ્યો છું કે માઇનસ ચાર નો ગુણાકાર સાત સાથે થઈને જે જે માઇનસ થઈ જશે માઇનસ અઠ્યાવીસ. પરંતુ અહીંયા પી ગુણ્યા પી શું છે? પી ગુણ્યા પી, તો એનો મતલબ એવો થાય પી સ્ક્વેર. સાહેબ કઈ રીતે? તો આપણે ઘાત ઘાતાંક નામનું ચેપ્ટર ભણી ગયા ધોરણ સાત ની અંદર. એમાં આવતું કે સરખા આધારવાળા પદ હોય તો એની ઘાતનો શું થાય? સરવાળો.
સરખા આધારવાળા બે પદ ગુણાકારમાં હોય તો તેમની ઘાતનો શું થાય? સરવાળો. મતલબ કે અહીંયા શું છે? પી ની એક ઘાત ગુણ્યા પી ની એક ઘાત, બરાબર. આધાર સરખો બને એનો પી અને પી, અહીંયા થઈ જશે પી એક વખત, પરંતુ આ ઘાત છે એનો કરી દેવાનો સરવાળો, તો એક પ્લસ એક એટલે કે પી સ્ક્વેર. સમજાય? તો એ માઇનસ ચાર ગુણ્યા સાત એટલે માઇનસ અઠ્યાવીસ આવ્યો, પરંતુ પી ગુણ્યા પી બરાબર થઈ જશે પી સ્ક્વેર. મેં અગાઉ વાંચતા શીખવાડ્યું હતું, અને શું વંચાય? પી સ્ક્વેર વંચાય, બરાબર છે. ચાલો, તમારો આ થઈ ગયો જવાબ. તો સાહેબ આ શું છે? તો આ તમારા માટે નીચે આપી તે સમજૂતી છે. શું છે? સમજૂતી છે કે કઈ રીતે દાખલો ગણવો જોઈએ તમારે બધા. ઓકે, જોઈએ ચાલો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર ત્રણ. ઓકે, ચાલો દાખલા નંબર ત્રણ શું કહે છે? રકમ એની ફરીથી વાંચો કે માઇનસ ચાર પી અને સાત પી ક્યુ, બેનો કરી દો ગુણાકાર, માઇનસ ચાર પી ગુણ્યા સાત પી ક્યુ, બરાબર. હમણાં શીખવાડ્યું તેની જેમ સહગુણકનો ગુણાકાર સહગુણક સાથે, માઇનસ ચાર ગુણ્યા સાત કેટલા થઈ જશે? માઇનસ અઠ્યાવીસ. પી અને ગુણ્યા પી એટલે આ થઈ જાય પી સ્ક્વેર, અને અહીં જી ક્યુ છે એટલે ક્યુ લખવા. ઓકે, પી ગુણ્યા પી એટલે પી સ્ક્વેર અને ક્યુ છે એટલે ક્લિયર. જે નેક્સ્ટ દાખલો, ચાર પી ક્યુબ અને માઇનસ ત્રણ પી. રકમ શું છે ચોથા દાખલાની? ચાર પી ક્યુબ, પી ની ઉપર ત્રણ ઘાત હોય ને, પી ની ઉપર કેટલી ઘાત છે? ત્રણ ઘાત. તો આને શું વંચાય? પી ક્યુબ. પેલું ચીઝ ક્યુબ લઈ આવીએ ને એની જેમ આને શું વંચાય? પી ક્યુબ. ઉપર કેટલી ઘાત હોય? ત્રણ ઘાત હોય, તો બરાબર છે. ચાલો, તો ફોર પી ક્યુબ અલ્પવિરામ માઇનસ થ્રી પી. તો ફોર પી ક્યુબ, તો four P Q sorry four P cube ગુણ્યા માઇનસ થ્રી પી. શું? ફોર પી ક્યુબ ગુણ્યા minus three P is equal to ચાર ગુણ્યા માઇનસ ત્રણ, ચાર ગુણ્યા માઇનસ ત્રણ એટલે શું થઈ જાય? માઇનસ બાર. પી ની ત્રણ ઘાત, પી ની એક ઘાત, તો પી ની ટોટલ કેટલી ઘાત થાય? ચાર ઘાત થાય, બરાબર છે. પી ની ત્રણ ઘાત ગુણ્યા પી ની એક ઘાત બરાબર પી ની ત્રણ પ્લસ એક બરાબર પી ની ચાર. હા, હવે તમારે ડાયરેક્ટ કરવાનું. કદાચ તમને આવું આપી દે પી ની ચાર ગુણ્યા પી ની છ, તો શું કરી દેવાનું? ચાર ને છ નો દરવાળો સરવાળો પી ની દસ. ઓકે, ચાલો તો અહીંયા શું આવશે? પી ક્યુબ ગુણ્યા પી એટલે પી ની ચાર ઘાત, પી રેસ ટુ ફોર. આ થઈ ગયો તમારો જવાબ. જોજો સહગુણક લખો, ઘાત લખો, તેમાં ખાસ ધ્યાન રાખજો, બરાબર. જોઈએ નેક્સ્ટ પાંચમો દાખલો શું છે?
ચાર પી ગુણ્યા ઝીરો, તો ચાર પી ગુણ્યા ઝીરો. કોઈ પણ પદ હોય દુનિયાનું, દુનિયાનું ગમે તે પદ હોય, એનો ગુણાકાર ઝીરો સાથે કરશો એટલે જવાબ આવશે તમારો કેટલો? ઝીરો. આ જવાબ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે. શું છે પ્રશ્ન નંબર બે? ખાસ ધ્યાનથી રકમ વાંચો. લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. શાનું ક્ષેત્રફળ મેળવવાનું છે? લંબચોરસનું. તો વિદ્યાર્થી મિત્રો, તમને લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર યાદ હોવું જોઈએ. શું આવે? તો સાહેબ અમને ખાસ યાદ છે કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્લિયર? ઘણા વિદ્યાર્થી મિત્રો કહે છે સાહેબ અમે એવું લખીએ તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી, પરંતુ હું આ ચેપ્ટર પૂરતી તમને ના પાડીશ, હાથ જોડીને વિનંતી કરીશ. શા માટે? કારણ કે જોઈ શકો તમે દાખલામાં અહીંયા કોઈક જગ્યાએ તમને એલ દેખાઈ જતો હોય, બરાબર છે, કોઈક જગ્યાએ બી આવી જતો હોય, તો તમારે શું થાય? પ્રોબ્લેમ થાય. ધારો કે તમને એવું આપ્યું હોય, ધારો કે હાલો કોઈક એવી રકમ આપી દીધી છે અહીંયા એલ સ્ક્વેર અને બી સ્ક્વેર, તો તમે આમાં કન્ફ્યુઝનમાં આવો કે સાહેબ અહીંયા એલ કયો લેવો, બી કયો લેવો, શું લેવું, આવું તમારે વારા ઘડીએ થાય, બરાબર? એટલે આવું ન થાય એટલા માટે અહીંયા અહીંયા પૂરતું આપણે એને લખતા નથી, આપણી માટે સીમિત કરીએ છીએ, બરાબર? નેક્સ્ટ જ્યારે ચેપ્ટર આવશે ને ત્યારે લખીશું. ચાલો જોજો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું એક વખત સમજાવ્યું છે આ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર. ઓકે, ચલો અહીંયા રકમો કઈ કઈ છે? P Q ten M five N twenty x square five y square four x three x square three M N four N P. Okay, ચાલો તો જોઈએ પેલો એમાંથી પી ક્યુ વાળું લઈએ. તો લખવાનું કઈ રીતે, ખાસ ધ્યાનથી તમે આ રીતે લખશો ને તો તમારું પેપર બહુ મસ્ત લાગશે. થોડુંક લાગશે લાંબુ, પરંતુ પરીક્ષામાં પેપર તમારું લખાય ને બહુ મસ્ત લખાણ લાગશે. જોજો, લંબચોરસની લંબાઈ બરાબર પી. આગળ લંબચોરસની પહોળાઈ બરાબર ક્યુ. ઓકે, પછી સૂત્ર પણ લખવાનું, આખે આખું સૂત્ર લખવાનું. શું સૂત્ર લખશો? કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આના બરાબર લંબાઈ કેટલી છે? પી, પહોળાઈ ક્યુ. તો પી ગુણ્યા ક્યુ બરાબર શું થાય? પી ક્યુ. આ થઈ ગયો તમારો જવાબ.
બસ અહીંયા લખવાની આખી ફોર્મેટ છે ને, લખવા ઉપર માર્ક્સ લઈ જવાના છે. આ રીતે લખાણ કરશો કેવું મસ્ત લાગે, જો તમારા શિક્ષક પણ ખુશ થઈ જાય આનાથી. ચાલો જોઈએ આગળ. આ બીજો દાખલો છે, શું છે? દસ એમ ફાઈવ એન. લખીશું આખો દાખલો મસ્ત રીતે. ચાલો, લંબ ચોરસની લંબાઈ બરાબર દસ એમ, લંબ ચોરસની પહોળાઈ બરાબર ફાઈવ એન. કેટલા આવશે? ફાઈવ એન છે, બરાબર. હા, લખવામાં મિસ્ટેક ન થઈ જાય, કેમ કે નજર હટે દુર્ઘટના ઘટી જવું છે. ચાલો પછી લખવાનું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ તમારી કેટલી છે? દસ એમ. એટલે તમે અહીંયા લખશો કેટલા? સાહેબ અમે તો અહીંયા લખીશું દસ એમ ગુણ્યા પાંચ એન. તો દસ ગુણ્યા પાંચ પચાસ, એમ ગુણ્યા એન એમ એન. તો દસ ગુણ્યા પાંચ એટલે પચાસ, એમ ગુણ્યા એન એટલે એમ એન. તો આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ ત્રીજો દાખલો. ત્રીજો દાખલો શું છે? વીસ x square five y square. Okay, ચાલો તો ત્રીજો દાખલો છે એને પણ લખવાનો છે સેમ, કે લંબચોરસની લંબાઈ બરાબર વીસ એક્સ સ્ક્વેર. ત્યારબાદ લખશું આપણે લંબચોરસની પહોળાઈ બરાબર ફાઈવ વાય સ્ક્વેર. આગળ લખીશું આપણે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? તો સાહેબ વીસ એક્સ સ્ક્વેર એની લંબાઈ છે, ફાઈવ વાય સ્ક્વેર એની પહોળાઈ છે. તમે વીસ પંચા લખી નાખો સો, વીસ પંચા સો ને આવશે એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. આ તમારો થઈ ગયો છે જવાબ. સોરી, બાજુમાં દાખલો ગણીશું. ચાર નંબરનો દાખલો સેમ છે, કાંઈ ડિફરન્ટ નથી, ફોર એક્સ અને થ્રી એક્સ સ્ક્વેર. ઓકે, ચાલો હવે તો તમે આની અંદર ખૂબ હોશિયાર થઈ જવાના છો. ચાલો તો લંબચોરસની લંબાઈ બરાબર ચાર એક્સ અને લંબચોરસની પહોળાઈ બરાબર થ્રી એક્સ સ્ક્વેર.
ઓકે, ચલો આગળ લખવાનું છે આપણે સૂત્ર. સૂત્ર શું લખીશું કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી છે? ફોર એક્સ ગુણ્યા પહોળાઈ કેટલી આપી? Three x square. ચાર તેરી કેટલા થશે? બાર થશે. ને એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સ ક્યુબ થશે. ચાર તેરી બાર, એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે થઈ જશે એક્સ ક્યુબ. ઓકે, ચાલો આ તમારો થઈ ગયો ફાઇનલ આન્સર જવાબ. ચાલો જોઈએ આનો પાંચમો દાખલો હતો આવડો, બરાબર છે? શું રકમ છે એની? Three M N four N P. ચાલો લખીએ, શું લખાશે? લંબચોરસની લંબાઈ બરાબર થ્રી એમ એન, લંબચોરસની પહોળાઈ બરાબર ફોર એન પી. ઓકે, ચલો આગળ લખીશું. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું સૂત્ર છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર. આગળ વધીએ તો લંબાઈ કેટલી? થ્રી એમ એન ગુણ્યા પહોળાઈ કેટલી? ફોર એન પી, બરાબર. ત્રણ ચોક બાર થાય કે નહીં? બાર. પછી જો એમ છે અહીંયા એક જ જગ્યાએ છે તો એમ, અહીંયા એન ગુણ્યા એન છે એટલે થઈ જશે એન સ્ક્વેર. જોજો એન ગુણ્યા શું છે? એન, એટલે એન સ્ક્વેર. અને હવે આવશે છેલ્લે પી એકલો ટુ. કે તો જવાબ. વાત સમજાય ને? ક્યારે માથે બે ઘાત કરવી કે ક્યારે આગળ પ્લસ બે લખવા, સમજાઈ દઉં એકવાર, હજી એક વખત ખાસ ધ્યાનથી તમારા માટે જોજો, સ્પેશિયલ આ વસ્તુ સમજાવું છું, ખાસ ધ્યાન, સમજૂતીમાં ધ્યાન રાખજો હો ભાઈ. જો તમને એવું આપવામાં આવે બી પ્લસ બી તો થઈ જાય ટુ બી. શું છે? આ સરવાળો છે. શું છે? સરવાળો. પણ તમને ગુણાકાર આપવામાં આવે, ગુણાકાર જોજો, ગુણાકાર કે બી ગુણ્યા બી એટલે શું થઈ જાય? બી સ્ક્વેર. સમજાય? બી પ્લસ બી તો થઈ જાય બે બી એટલે કે ટુ બી થાય. ઓકે, પરંતુ બી ગુણ્યા બી તો બી સ્ક્વેર થાય. ગુણાકારમાં ઘાત ચડે માથે, સરવાળામાં શું આવે? આગળ સહગુણક આવશે. શું આવશે? સહગુણક. ખાસ ધ્યાન રાખજો હો. ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગયું છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ને એપ્લિકેશન તમારે કરવાની છે ડાઉનલોડ. ડાઉનલોડ કરવાની લિંક મળી જશે આપને નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી. ડાઉનલોડ કર્યા બાદ તમને મળશે ધોરણ ત્રણ થી બાર ના તમામે તમામ સોલ્યુશન્સની પીડીએફ.
solution કહું છું હો. કયા કયા? તો સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર ને બીજું ઘણું બધું તમારે લાભ મળે છે. તમે લેજો, તમારા દોસ્તો મિત્રો બધાને લેવડાવજો, બરાબર છે? ભૂલાઈ ન જાય. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ના દાખલા નંબર એક બે પૂરા થાય છે. મળવાનું છે નેક્સ્ટ આપણે દાખલા નંબર ત્રણ સાથે. તો ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.